કેમ છો ખેડૂત મિત્રો? આપણી યુટ્યુબ ચેનલ એટલે કે HK ફાર્મિંગમાં તમારું સ્વાગત છે. આજે આપણે જાણીશું કાળા તલના બજાર ભાવ. તો વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો, જેથી બધી માર્કેટના ભાવ જાણવા મળતા રહે. વિડીયોમાં આગળ બન્યા પહેલાં અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. તો જોઈએ આજના કાળા તલના બજાર ભાવ. આજની તારીખ 27/8/2025. મોરબી 2245 રૂપિયાથી 2975 રૂપિયા. રાજકોટ 2133 રૂપિયાથી 3060 રૂપિયા. સાવરકુંડલા 2302 રૂપિયાથી 3571 રૂપિયા. અમરેલી 2520 રૂપિયાથી 3652 રૂપિયા. જામજોધપુર 2560 રૂપિયાથી 3435 રૂપિયા. વિસાવદર 2365 રૂપિયાથી 2851 રૂપિયા. મેંદરડા 2120 રૂપિયાથી 3215 રૂપિયા. હળવદ 2325 રૂપિયાથી 3555 રૂપિયા. વિડીયોમાં આગળ બન્યા રહેજો ખેડૂત મિત્રો. બોટાદ 2025 રૂપિયાથી 2972 રૂપિયા. ભાવનગર 2231 રૂપિયાથી 3345 રૂપિયા. જામનગર 2421 રૂપિયાથી 3700 રૂપિયા. કાલાવડ 2422 રૂપિયાથી 3345 રૂપિયા. જુનાગઢ 2600 રૂપિયાથી 3765 રૂપિયા. બાબરા 2500 રૂપિયાથી 3551 રૂપિયા. મહુવા 2250 રૂપિયાથી 3562 રૂપિયા. જસદણ 2341 રૂપિયાથી 2975 રૂપિયા. તો ખેડૂત મિત્રો, આ હતા આજના કાળા તલના બજાર ભાવ. વિડીયોને શેર કરવાનું ભૂલશો નહીં, જેથી બીજા ખેડૂત મિત્રોને પણ બજાર ભાવની માહિતી મળતી રહે. અને તમે ચેનલમાં નવા હોય તો ચેનલને પણ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં, જેથી નવા વિડીયોની નોટિફિકેશન તમને પણ મળતી રહે. જય જવાન, જય કિસાન.